I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
સંત માર્કના શુભ સંદેશમાંથી વાંચન, ત્રીજો અધ્યાય, કલમ સાતથી બાર. ઈસુ શિષ્યોની સાથે સરોવર તરફ ચાલ્યા ગયા અને ગાલિલમાંથી પણ પુષ્કળ લોકો તેમની પાછળ પાછળ ગયા. વળી યહૂદિયા, યરૂશાલેમ, અમોદ અને યર્દન પારના પ્રદેશમાંથી પણ તેમજ તૂર અને સિદોન આસપાસ આસપાસના પ્રદેશમાંથી પણ પુષ્કળ લોકો ઈસુ શું કરે છે તેની વાત સાંભળીને તેમની પાસે આવ્યા. ભીડમાં પોતે કચડાઈ ન જાય એટલા માટે ઈસુએ શિષ્યોને એક હોડી તૈયાર રાખવા જણાવ્યું, કારણ તેમણે એટલા બધા માણસોને સાજા કર્યા હતા કે જેમને જેમને કંઈ રોગ હતો તે બધા તેમનો સ્પર્શ કરવા માટે ઘસારો કરતા હતા. અશુદ્ધ આત્માઓ પણ તેમને જોઈને પગે પડીને પોકારી ઉઠતા હતા કે તું ઈશ્વરનો પુત્ર છે. પણ ઈસુ તેમને સખત તાકીદ કરતા હતા કે હું કોણ છું તે તમારે જાહેર કરવું નહીં. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે. વાલા યુવા મિત્રો, આપણે ઈશ્વરના અનુયાયીઓ છીએ અને ઈશ્વરને અનુસરીએ છીએ અને ઈશ્વર પાછળ ચાલવાનો પ્રયત્ન કરીએ છીએ. પણ શું એ પ્રયત્ન આપણે આપણા જીવનમાં થયેલા ચમત્કારો પરથી કરીએ છીએ કે ઈશ્વર પર શ્રદ્ધા છે તે માટે કરીએ છીએ? આજના બાઇબલ વાંચન પ્રમાણે ઈસુ અલગ અલગ પ્રદેશમાં જઈને રોગો મટાડે છે અને એમની એ પ્રસિદ્ધિ એટલી બધી વધી જાય છે કે યરૂશાલેમ, અદોમના પ્રજાઓ પર તેમને જોવા આવે છે કે ઈસુ કરે છે શું. ઈસુની રોગ મટાડવાની શક્તિ એટલી બધી પ્રસિદ્ધ થાય છે કે લોકો સખત ઘસારો કરે છે તેમને સ્પર્શ કરવા. ઈસુ તેમના શિષ્યોને કહે છે કે એક હોડી તૈયાર રાખો અને ઈસુ એ હોડી પર ચડીને શુભ સંદેશનો પ્રચાર કહે. એટલે આપણે બાઇબલ વાંચવું જોઈએ અને તેમાં શું શીખવાડે છે એ આપણે શીખવું જોઈએ અને મનન ચિંતન કરવું જોઈએ. સૌને જય ઈસુ.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને.